સીતારામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આપણે આજે ફ્રેશ સાડીનો બ્લોગ લઈને આવી ગયા છીએ. ફ્રેશમાં જે એકદમ આખી છે એનો અને થોડીક નોર્મલ સેકન્ડ છે, બધીનો તમને આજે વીડિયો બતાવી દેવામાં આવશે. કેટલો મસ્ત લેરિયા ટાઈપમાં છે, દુધિયા કલરમાં, 450 રૂપિયામાં. અલગ અલગમાં સાડીનો અલગ અલગ ભાવ છે. આખી સાડી આવશે, સાડીમાં નીચે આ રીતના પટ્ટી આવશે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી. બહેનોને એમ ન થાય કે એકલા સાંધા સાડી જ બતાવે, ફ્રેશમાં પણ છે. ફ્રેશનો સ્ટોક ઓછો રાખીએ, સાંધાનો સ્ટોક આપણે વધારે રાખીએ. દુધિયા કલર ને ઇંગ્લિશ પટ્ટા કલર આવશે, આવી રીતના ચમક આવશે. અલગ અલગ ભાવમાં છે. દુધિયા આપણે 450 અને આપણે 400, કેમ કે ફ્રેશ છે ને એકદમ મસ્ત છે અને નોર્મલ સેકન્ડ નથી, જે સેકન્ડ આવશે એ પણ હું તમને કહેતી જઈશ. બ્લાઉઝ આવશે અને આ રીતની આખી પ્રિન્ટેડમાં ફેન્સી ડિઝાઇન આવશે અને લાઇટ ગુલાબી કલર છે. બધી જ સાડીમાં 300 રૂપિયા, અલગ અલગ પ્રાઇસમાં અલગ અલગ સાડી છે. ટોમેટો કલર, લાલ રેડ બ્લાઉઝ, જરીની લાઇનિંગ આવશે, પ્લેન રેડ બ્લાઉઝ આવશે, લાલ બ્લાઉઝ આવશે પ્લેનમાં અને આખી સાડી આ રીતના આવશે, માત્ર ને માત્ર 300 રૂપિયામાં. આ પણ આપણે 300વાળી જ છે. લાઇટ પિંક આવશે અને કાપડમાં જ આ પટ્ટી આવશે. બેનો એમ ન થાય કે આખી સાડી બેન આગળ નથી, પણ એવું નથી, બ્લાઉઝ પણ છે, ફ્રેશમાંય છે ને સૌથી વધારે સ્ટોક સાંધામાં છે. જે આપણે બ્લોગમાં બેનો જોવે એટલે બહેનોને વધારે ખબર જ હશે. આ પણ પાલવ છે. આજે ઓર્ડર કર્યા પછી સાડી, આજે આપણે શુક્રવાર છે એટલે કાલે તમે ઓર્ડર કરશો એટલે આપણે પાર્સલ નાખી દઈશું, પણ રવિવારે રજા છે એટલે તમને સોમવારે મળશે. એકદમ મસ્ત યુનિક ને ફેન્સી ડિઝાઇનમાં લાઇટ ઇંગ્લિશ કલરમાં એક સેજ એવું નોર્મલ સેકન્ડ આવશે ને 350 રૂપિયા છે. આખી સાડીમાં પટ્ટી આવશે, લાઇટ વરિયાળી કલર છે. એક સેજ એવું જ નોર્મલ, આપણે નોર્મલ એટલે હાવ નોર્મલ જ સેકન્ડ આવશે. આ રીતના લારી આવશે પાલવમાં, આખી સાડી આ રીતના આવશે, જરીની અંદર ઝીણી ઝીણી પટ્ટી આવશે. એક સેજ એક ક્યાંક પટ્ટીની ઉપર જરાક એક જ આપણે સેકન્ડ પણ બતાવી દઈ હું. જો આ રહ્યું, સેજ એક જ આવે, જે આપણે વહી જાય, તમારે ગમે ત્યાં દેખાતી ન હોય એ રીતના આવે. આનો ભાવ પણ આપણે 350 રૂપિયા છે.
ટોમેટો કલર છે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી. એમાં ટીપકી આવશે, 400 રૂપિયા છે. આખી સાડીમાં પાલવ, કોઈ જાતનું આમાં આપણે સેકન્ડ નહીં આવે. સેજસા હોય તો પણ એ સેજ એક આવી જાય. જો આ રીતના સેકન્ડ એટલે આ રીતના આવે, કાંઈ એકદમ ન હોય, પણ આપણે 400 રૂપિયામાં છે. જે સેકન્ડ આવે એ ફોલમાં વયું જાય બહેનોને. નોર્મલ આર્યું આટલું જ છે, ખાલી 400 રૂપિયા છે. ને સેમ આનો બીજો આપણે કલર પણ છે. આ પણ આપણે એકદમ મસ્ત લાઇટ પર્પલ, લાઇટ જાંબલી કલર ઉપર છે, સેમ એનો જ કલર. એનો પણ ભાવ આપણે 400 રૂપિયા જ છે. એકદમ મસ્ત ટીક્કી આવશે ને ફૂલ એન્ડ ફ્રેશ સાડી છે આખી. આ કોઈ સાડી વાંધો નથી. ને આમાં સેમ આનું જ બ્લાઉઝ આવશે આપણે. બ્લાઉઝ પણ છે, આખી સાડી બધીમાં બ્લાઉઝ આવશે. આ પણ આપણે 400 રૂપિયા છે ને આમાં સેકન્ડ નથી કાંઈ. પાલવ આવશે. આ રીતના આખી સાડી આવશે ને ફૂલ લચકો, એકદમ મસ્ત કાપડ આવશે. અને આપણે બ્લાઉઝ છે. આમાં કાંઈ કોઈ જાતની આપણે આમાં નુકસાની નથી. 350 રૂપિયા. એકદમ મહેંદી કલર છે. આમાં સેજ એક નોર્મલ સેકન્ડ આવશે એટલે પાલવ આવશે. એકદમ મસ્ત લચકો કાપડ જો આ રહ્યું, અહીંયા આવે સેજ એક આટલું જ આવશે, ખાલી આપણી આંગળી જેટલું જ. અને બાકી આખી સાડીમાં કાંઈ નથી. આ રીતના એમાં પટો આવશે, ફૂલ એન્ડ ફ્રેશ, એકદમ લચકો કાપડને ખાલી 350 રૂપિયા. બધી જ સાડીનો ભાવ અલગ અલગ છે. ભાવ સાથે આપણે બ્લોગમાં કહેતા જ ગયા છીએ ને બધા વિડીયામાં આપણે નીચે તારીખ પણ દેતા જઈએ. પછી બાંધણી છે 350માં જ. આ પણ નોર્મલ સેકન્ડ છે. સેકન્ડ તો બહેનોને ખબર જ છે, કેમ કે અત્યારે સેકન્ડનો ટ્રેન્ડ હાલે છે, બધી બાજુ મળે જ છે. જો આ પણ નોર્મલ સેકન્ડ આવશે, લીલા કલરની બાંધણી, કાપડ એકદમ હેવી આવે. જો આ એકદમ મસ્ત પટો, બ્લાઉઝ, પાલવ ને આખી સાડી આવે. આનો પણ ભાવ 350 રૂપિયા છે. નીચે વોટ્સએપ નંબર આપ્યા છે, એમાં તમે જલ્દીથી સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર બુક કરજો, જેથી કરીને સાડી તમારી થાય. હવે અમુક અમુક બહેનો પરમ દિવસના વીડિયા હજી ફોટા મોકલે છે, પણ હવે હોય એ હું આપી દઉં ને ન હોય એ આપણે ફરી સ્ટોક આવશે ત્યારે ફરી પાછો આપણે પણ નહીં મળી હોય અને બ્લોગ બનાવશું. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.